આજકાલ સાયબર ફ્રોડના કિસ્સાઓ ઘણા વધી ગયા છે, ત્યારે હવે સાયબર ફ્રોડની જાગૃતિ માટે સુરતમાં સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાન યોજાયું. સાયબર ફ્રોડ સામે લોકો જાગૃત થાય તેવા હેતુથી નાટકની કૃતિ રજૂ કરવામાં આવી હતી. સાથે જ સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કરાયું હતું.
સુરત શહેર વધતા જતા સાયબર ક્રાઇમના કેસને ધ્યાનમાં રાખીને સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાગરિકોની જાગૃતતા માટે સાયબર સંજીવની એક પોઈન્ટ ઝીરો અને સાયબર સંજીવની ટુ પોઈન્ટ ઝીરો શરૂ કરવામાં આવ્યું હતું, જેનો લાભ શહેરના વીસ લાખથી વધુ લોકોએ લીધો હતો. ત્યારે હવે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે. અભિયાનમાં ભાગ લેવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે શહેરની જનતાને અપીલ કરી છે. આવતીકાલે સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો શરૂ કરવામાં આવી રહ્યું છે. સુરત પોલીસના સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનના શુભારંભ પ્રસંગે સી આર પાટીલ હાજર રહ્યા હતા.
કે પૈસાની સાથે સોશિયલ બંને રીતે સાયબર ક્રાઇમને કારણે ખૂબ મોટા નુકસાન થવાના ભયથી પણ અને નુકસાન થયા પછી સામાજિક બદનામી થશે એવા ડરથી પણ લોકો બહાર આવતા નથી કે પોલીસ સુધી પહોંચતા નથી. પણ જ્યારે મિત્રો સાથે વાત કરે છે ત્યારે એને પોલીસ પાસે જવાની સલાહ મળે છે, પણ તે દરમિયાન એનો સમય વહી જતો હોય છે. અને તેમ હર્ષભાઈ કહ્યું કે પોલીસ પાસે કોઈ જાદુઈ લાકડી નથી અને સાયબર ક્રાઇમ એવું છે કે એમાં રિકવરી કરવી ખૂબ જ મુશ્કેલ કામ છે.
આ અભિયાનમાં તેમનું નિવેદન સામે આવ્યું છે. સી આર પાટીલે કહ્યું કે હું પોતે પોલીસમાં હતો ત્યારે મે I help you એવું બોર્ડ લાગતું હતું. તે સમયે એના જેવું મજાક જેવું કોઈ બોર્ડ ન હતું. બોર્ડ પર કોઈને વિશ્વાસ જ ન હતો. સાયબર ક્રાઇમની જાગૃતિને લઈને આજે લોકો પોલીસ પર ખૂબ ભરોસો કરે છે. પોલીસ પર લોકોને વિશ્વાસ થયો છે. અનેક કિસ્સાઓના કારણે લોકોના જીવન બરબાદ થયા છે. અનેક લોકોએ આપઘાત કર્યા છે. કેટલાક લોકો આપઘાત કરવા સુધી પહોંચી જાય છે. આ એક સાયબર મર્ડર કહેવાય છે. આવા બનાવો વધુ બને છે તે આપણી કમનસીબી છે, પરંતુ ગ્રામ્ય કરતા શહેરના લોકો વધુ જાગૃત હોય છે. દીકરીઓ બદનામીના ડરથી તે પૈસા આપી શકતી નથી ત્યારે અણધાર્યું પગલું ભરતી હોય છે. આપણે હવે સમજવાની જરૂર છે. સમાજના લોકોને એવા બનતા ગુનાઓમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. સાયબર ક્રાઇમના ગુનામાં રૂપિયા રિકવરી અશક્ય હોય છે.
સામાન્ય રીતે ન્યૂડ કોલ આવે એટલે વ્યક્તિ પાંચ, પચીસ, પચાસ હજાર, લાખ રૂપિયા પોલીસ સ્ટેશનમાં કહ્યા વગર જ આપવાની શરૂઆત કરી લે છે. એ જે રૂપિયા આપો છો ને તમે, એના કારણે અનેક યુવાનોને સાયબર ક્રાઇમ રિલેટેડ જે કમાની એક એટલી ઝડપથી દેખાવા માંડી છે કે તમારા આપેલા રૂપિયાના કારણે બીજા બી લોકો આના ભોગ બને છે.
સમાજમાં ભોગ બનનાર લોકોની સંખ્યા એટલી મોટી છે, જો ખરેખર એ લોકો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ લખાવશે તો જરૂરથી એ લોકોને મદદ બી મળશે.
સુરત સાયબર પોલીસના સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનના શુભારંભે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોનું સંબોધન કર્યું. દરમિયાન તેમણે સોશિયલ મીડિયા પર થતી છેતરપિંડી અંગે નિવેદન આપ્યું છે. તેમણે લોકોને સંબોધતા કહ્યું કે તકલીફમાં હોય તો આપણા ફેમિલીવાળા પણ સાથ આપતા નથી, તો એક મિનિટમાં લોન આપી અથવા સ્કીમમાં પણ રૂપિયા આપવા તૈયાર થઈ જાય. ભણેલા કરતા સવાયા આનો વધુ ભોગ બને છે. આ જે ઘટના બને છે તે કોઈ કાલ્પનિક નથી, સુરત શહેરમાં પણ બને છે. જે નાટક બનાવવામાં આવ્યા છે તે તમામ સુરત શહેરમાં ઘટના બની ચૂકી છે.